જય માતાજી, બાપા સીતારામ. સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. અને વાગી ગયા છે 5, પણ સાંજના 5 વાગી ગયા છે. આજે આપણે 5 વાગ્યા બ્લોગ ચાલુ કર્યો છે. અને આજે તો અમારે રજા જ છે, આખા દિવસની રજા જ હતી. અને અત્યારે તો હું ઘેરે છું. અને જેનિલ પણ જો આ
મિત્રો, આયા જો હોય. મિત્રો, મેં candrean 3 બનાવ્યું. હું candrean 3 બનાવ્યું મેં જો.
candrean 3, એટલે candrean 3 બનાવ્યું છે આવું કંઈક, જુઓ એને.
હા, આયા પંખો લાગ્યો. એના આયા બધું જુઓ. આ એનો બે, આયા બે, આયા બે, એના રોકેટ.
એટલે સારું બનાવ્યું હો તે, અસલ બનાવી નાખ્યો પણ
ગુંદર જો આયા રો ગુંદર છોટાઈ જશે આ બધું.
એમ.
તમને એમ લાગતું હશે કે તૂટી જાય છે, ગુંદરથી સોટાઈ જશે.
લેસન બાકી છે ને જી,
લેસન હું લખી નાખીશ
લેસન હવે સાંજે કરી નાખજો. હા હા હા, candrean સારું બનાવ્યું છે.
હાંજે હાંજે. આ પંખો લગાડી દીધો, પંખો ફરે એટલે candrean મસ્ત. આયા જુઓ, આયા આમ દબાવી એટલે candrean હલે. અને તારે ગુંદર તાજો છે, હલાવ્યું હોય તો પાછું ઉખડી જાય બધું.
આજે મિત્રો આપણે છે ને ઓળો બનાવવાનો છે, વાળુમાં ઓળો બનાવવાનો છે. એટલે ઓળો બનાવવા માટે તો પહેલાં રીંગણાને શેકવા પડે. તો આપણે બસ હવે તૈયારી કરી નાખવી રીંગણા શેકવાની. તો હું પહેલાં અહીં રૂમમાં પડ્યા છે ત્યાંથી રીંગણા લઈ આવું. તો વિડીયોમાં બન્યા રહેજો અને પૂરો વિડીયો જોઈજો. હાલો મિત્રો, આપણે રીંગણા લઈ લેવી. જો અહીંયા તો રીંગણા પડ્યા છે અને આ આપણે શેકવાના છે. તો હાલો હું શેકવા હવે શેકવા જાઉં છું. અહીંયા આપણે અહીંયા જ તે મિત્રો શેકવાના છે રીંગણાને, એટલે અહીંયા તે શેકી નાખ્યું. હવે ચૂલો જગી ગયો છે ને મિત્રો, હવે આપણે રીંગણામાં મૂકી દેવી. જો આ રીંગણા પડ્યા છે, 4 શેકવાના છે અને હવે આપણે મૂકી દેવી આમાં. આવી રીતે કંઈક મૂકી દેવી.
અડધા રીંગણા શેકાઈ ગયા છે, જોઈ શકો છો. રીંગણા શેકાઈ ગયા છે મિત્રો. અને જેનિલ જવો અહીંયા શેણા શેકે છે, લીલા શેણા આવે ને ઓલા પોપટા એ શેકે છે. હરખા શેકજો, બરાબર આમ શેકજે.
ઓ આ એક તો પડી ગયો, ખાઈ જાશું છું.
શેકાતા જેમ ખાતો જાય પાછો તો
નહીં, ગરમ ન લાગે. આમ જો અંદર મિત્રો, જુઓ લીલો છે પણ બહુ ગરમ છે.
ગરમ તો લાગે જ તે ને. તો એ જે ઉતાર્યો એટલે ગરમ જ હોય ને, હજી શેકાવા દે. જોઈ અડધા શેકાણા છે, કોક
તમારા પાસે શેના હોય ને તો એને શેકી નાખજો, કેમ મસ્તી ના લાગે.
શેકી નાખજે હરખા હો.
ઓ ભાભી લેવા દો પાકા.
આ તો ઓલા રીંગણા શેકાઈ ગયા ને એ આપણે ફોલી નાખ્યું, બરાબર.
હા, ફૂલ નાખો.
હાલો મિત્રો, હવે જો આપણે રીંગણા શેકાઈ ગયા છે, ફોલી નાખ્યું છે. જો આવી રીતે કંઈક ફોલવાના હોય છે. આ બે રીંગણા ફોલાઈ ગયા છે અને હવે બસ એટલા રહ્યા છે, બસ લે. હવે જો મિત્રો આપણે ફોલી નાખ્યા છે અને હવે આને છે ને ચાકુથી આમ કાપી નાખ્યું. હવે આવી રીતે જેનીલે સ્ટેન્ડ બનાવી નાખ્યું છે ચંદ્રયાનનું. જુઓ મિત્રો,
મિત્રો, અમે લાવતા લાવતા સુનીને થ્રી જોડી ગયું, ટ્રેનમાં મૂકતા હતા ને તે આપણે મંથનભાઈ જો જોડે આમ દાદા છે અહીંયા.
આ બધા એના મિત્રો આવ્યા છે જેનિલના, ચંદ્રયાન જોવા આવ્યા છે આ બધા ટાબરિયા.
આમ જો આઈપા ના તૂટી ગયો મિત્રો. ભાઈ બનાવ્યો તારે તૂટી ગયો. અરે હાલો, મને આજે કરી નાખ્યું હવે.
હવે અહીંયા બજરંગદાસ બાપાની આરતી કરવાની છે, આરતીની તૈયારી થવા માંડી છે. હવે આરતીના દર્શન કરી લેવી. આરતી ચાલુ થઈ ગઈ છે અહીંયા, તમે જોઈ શકો છો બજરંગદાસ બાપાની આરતી ઉતારે છે. મિત્રો આપણે જુઓ ઓળો તૈયાર થઈ ગયો છે. જો સરસ મજાનો ઓળો છે અને ઓળા સાથે બાજરાના રોટલા છે અને આમાં છાશ છે અને આ દૂધની બોટલ છે.
મિત્રો, અત્યારે સંધ્યાન થ્રી બનાવીને આવ્યો છું.
અને હવે આપણે વાળું કરવા બેસી જવી કા.
હા હા,
તો હાલો બધા મિત્રો જમવા હાલો. અને જો અમે
આરતી કરી નાખી છે આપણે, હવે આપણે આરતી નહીં કરવી પડે.
તો હવે આપણે વાળું કરવા બેસી જવી.
હા હાલો મિત્રો, હવે શાક લઈ પછી બનાવી છે. હાલો મિત્રો, શાક લઈ લીધું. હવે હાલો લોટલા આટલા લઈને આવી.
તો હાલો બધા મિત્રો હવે વાળું કરવા.
આ બે તમારા, એને આ એક મારા, એના બે. હાલો હાલો મિત્રો, હાલો મિત્રો.
હવે દૂધ લઈ ખાઈ લેવી.
તો આપણે જો વાળું પાણી કરી લીધું છે અને જેનિલ તો વાળું કરીને અહીંયા શું તો હશે જુઓ.
ગુડ નાઇટ, ગુડ નાઇટ મિત્રો. હવે તો સુઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો હવે સુઈ જાવી. Good night.
તો જેનિલે ગુડ નાઇટ કહી દીધું છે બધાને. તો મિત્રો હવે આપણે આ વિડીયોનો અહીંયા પૂરો કરશું અને ફરી મળીશું એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ નાઇટ.